અમરેલી જિલ્લાના બાબરા તાલુકા અને શહેરના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના પૂર્વ સાંસદ અને ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મરના પૂતળા દહન કરવામાં આવ્યા. તો અમરેલી ખાતે કોંગ્રેસના એક સંમેલન દરમિયાન વિરજીભાઈ ઠુમ્મરે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી કે જેને લઈને ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. શહેરમાં આવેલ નાગરિક બેંક ચોક ખાતે ભાજપના કાર્યકર્તાઓએ ભેગા થઈ વિરજીભાઈ ઠુમ્મરના પુતળાનું દહન કર્યું હતું. આ દરમિયાન સ્થળે હાજર પોલીસ અને ભાજપા કાર્યકર્તાઓ આગેવાનો વચ્ચે અફરાતફરી પણ જોવા મળી આવી હતી. જે બાદ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ વિરજીભાઈ ઠુમ્મર હાય હાયના નારા લગાવી આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી અને વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેઓ ભારતના એકસો ત્રીસ કરોડ પ્રજાના હૃદયમાં બિરાજે છે. આ દેશની ગરીબી દૂર કરવા, ભ્રષ્ટાચાર મિટાવવા, ખેડૂત હોય, મહિલાઓ હોય, યુવાન હોય, દલિત હોય, શોષિત હોય, વંચિત હોય કે આદિવાસી, એમના ઉત્થાન માટે રાત દિવસ જેવો પ્રયત્ન કરે છે. એમના માટે અમરેલીના પૂર્વ સાંસદ અને લાઠી બાબરાના પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના સિનિયર લીડર એવા ભાઈ શ્રી વિરજીભાઈ ઠુમરે જે રીતના અપમાનજનક ભાષા વાપરી છે, જે રીતના નરેન્દ્રભાઈ મોદી વિશે ગાળો બોલ્યા છે, જે રીતના નિમ્ન કક્ષાની ભાષા તેમણે વાપરી છે, સમગ્ર અમરેલી જિલ્લો, બાબરા તાલુકો, બાબરા શહેર એની અંદર રોષની લાગણી પ્રવર્તે છે. આ વિરજીભાઈ ઠુમ્મર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી એમની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ પણ દેશની પ્રધાનમંત્રીની ગરિમાને ઝાખપ લાગે તેવું કામ જે વિરજી ઠુમ્મરે કર્યું છે તેમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ. નરેન્દ્રભાઈ મોદી એટલે આ દેશના સર્વોચ્ચ વડાપ્રધાન, એક બક્ષી પંચનો સુપુત્ર, એક ગરીબ માનો દીકરો આ દેશના પ્રધાનમંત્રી તરીકે શાસન કરતો હોય એ કોંગ્રેસના કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકોને ગમતી વાત નથી. કોંગ્રેસ માત્ર ને માત્ર ગાંધી પરિવારે આ દેશની આઝાદીના પંચોતેર વર્ષમાં સાઠ વર્ષ જે શાસન કર્યું છે એ ગાંધી પરિવાર સિવાય કોઈને વડાપ્રધાન પદે જોઈ શકતી નથી. એટલા માટે નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ, એક ગરીબ ઘરના વ્યક્તિ વિરુદ્ધ તેઓ આવી રીતના સામંતશાહી વિચારધારા ધરાવી અને અપમાનજનક ટિપ્પણીઓ કરી અને ગાળો દે છે, તો તેમની વિરુદ્ધ પગલાં લેવા બાબરા શહેર અને બાબરા તાલુકા ભાજપના તમામ ભાજપના કાર્યકર્તાઓની માગણી અને લાગણી.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.